ફેમિલી કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે. તો બધાને જય માતાજી ને જય બાપા સીતારામ બધાને. તો આપણે મસ્ત મજાના તાર થઈ ગયા છે. આપણે આજ ક્યાં લાવવાનું છે અભી નહીં કઈ, પછી કહેવું. તો અમે પેલા તાર થઈ નાખી. હજી તો અમારે થોડુંક તાર કરવાનું છે. અમારે છોડીઓને થોડુંક મેકઅપ હોય કરવાનું. ચાંદલા બાંદલા કરી નાખીએ. આ તો અમારે નહીં ચાલે. આમાં તો ગુલાબી ગુલાબી કંકુ છે.
ઈ નહીં હાલે, ગુલાબી તો આ હે.
ગુલાબી છે.
હા,
માને જોતું ગુલાબી.
તો એ લાલ હતો.
આપણું સ્પેશિયલ. તો ફેમિલી, આપણે ચાંદલા બાદલા કરી નાખો છે. તો થોડુંક એવું હજી બાકી છે, થોડું કરી નાખીએ. હજી મારે ભોલુભાઈને પણ તૈયાર કરવાના છે.
એનો વર ગળામાં નાખી દીધો. એ કોણ છે ખબર છે તને?
આ તો છે મારા પતિદેવ. શું છે? આ છે મારા પતિદેવ. એવું ન બોલો. ફેમિલી, આપણે તાર થઈ ગયા છે.
તો ફેમિલી, સોનલ તાર થઈ ગઈ છે અને જવાનું છે એક ઠેકાણે ઘર કાઢવી, તો બન્યા રહેજો વિડીયોમાં.
અહીં ચાલો, અહીંથી અહીંથી એટલે અમે કે નહીં દે. આ છે કે
વીડિયો ઉતારનો ઘડીક વાર આમ આવે ને ઘડીક વાર આમ.
તો ફેમિલી, આપણે આવી ગયા છે જ્યાં આવવાનું હતું ના આવી જાય તો તમને આગળ ખબર પડી જાય છે. અત્યારે તો આવું કામ બધું ચાલુ છે. અમારે ભાવેશભાઈ આવી ગયા તો આમ
શ્રીમદ
ત્યાં છે
તો કચ્છાની વાડીઓમાં
છે તો ફેમિલી, આપણે આવેલા હતા શ્રીમતમાં, થઈ ગઈ. હા, ઉપર હોટલ બનાવવાનું કામ ચાલુ છે. બોલો ભાઈ, તો અમારે હે ચાલુ કરી દીધું. ઓ ને ને ફેમિલી, કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો વિડીયોમાં. આગળ ખવડાવવા છે આગળ.
હવે શું છે, આવડી આ જો કદાચ આમાં એકાદી ઘી ઓછું થયું ને પૂરાતા લાગી હોય વાર, તો આપણે બદલાવા થાય એમ. હવે સમજાણું? એ મળી જાય તરત રસોઈ. અહીંયા જ હોય એમ મારા બાપા હું કે અહીંયા જ હોય ઠેકાણું તો ફોન હોય, ફોન બે ત્રણ વારમાં ન ઉપડે એટલે એને જેલ જ નીકળવાનું રહે. કે કોઈ કોઈ ગયા છે કે ફોન પડી ગયો હોય એ પ્રમાણે ગોતી.
જરૂર ને હવે.
એ અશોકભાઈ,
તને ભાઈ તો તો પછી એ દી પછી નહીં આગળ, પછી એ તાર માસે તો પછી એનો વારો નહીં
પાયલ આલા ન આવડે.
પાણી પાણી લેતા આવજો, પાણી થોડું બેન હાથ
આવે આગળ. દાદા મને ગ્લાસ બટી
અમાય હો, અમા દીવા
પાયલ કજી પાયલ આપણે આમાં આમાં કે હિરકીન કે ધાનમાં રાખે હોય સાઈડ
હાથ
જમા
ઘડી કમ હમણાં પાણી લાવે ને પછી ઘૂંટી નાખું હાથમાં.
અમારે કંકુ વાળું પાણી કરવાનું એટલે કાંઈ નથી
હાથમાં આમ બે બે હાથે સોળ નાખો.
બેનને આપો.
હમણાં
એમ લાલ ન થાય, સરખું લાલ થવું.
બે હાથ તો બગાડો ભાઈ.
કે તે હોય?
બે બે
બે યાર
આ છે ને કેટલા હોય? હાલો.
બે ગાલે ને કોઈ
બીજે.
અહીંયા કોઈ મારી લે તો વારો નહીં રેવો. માર મારે માર તો ખરો, તું એમ નથી કાંઈ ન કર્યું.
લે
ઈ તો પછી તો અમારે વારો ન પડી જાય, પછી તો પછી વારો જ હોય તો મારે પછી ઈ મારે પછી હા
હા એમ થોડું હોય. દીવા ફેલમાં ગયો બધું.
એટલે નારિયેળ લેતા હો તો હીરું દી આપણે નારિયેળ અહીંયા
લે એમની ઈ મારે તો પછી આ મારે ને ઈ હારી રીતે કરે, હારી હેલા કરે તો ઈ હારી હેલા કરે.
બસ ધીમે ધીમે કાઢી નાખ્યું.
તો તો હોલ વડ નો દે મને.
તારે બે ગાલે હતા બધા પછી આ મોકો નહીં મળે.
ઠંડા તો બાબા. જો
ઊભા રહેજો.
હાલો, હવે કે હોય કે ઉપર જવાનું?
તમારે પાસે હોપારી છે? ઊભા રહેજો.
વાય બાપા રે.
હોપારી તારે હોપારી આપો આ ભાઈ.
હા
વિડીયો બનાવવાનો છે? હે, વિડીયો બનાવવાનો છે?
હે તો આવું કરીએ એમ.
અત્યારે તે ઓલું કરવાનું હતું છે, અત્યારે તે પગથિયા થયું.
હા, પગલા ભરવા પડે ને એવા. મારા તો જોરથી મારજે, હવે તારો વારો છે, મારો વારો પૂરો.
સેલો સેલો વાળો હે.
યા ઊંધો હાથ કે તો એમ કે સીધો હાથ, ઊંધો નહીં, ઊંધો.
શ્રીમતનું કામ હવે પૂરું થઈ ગયું છે અને હવે જઈએ આપણે પાછા કરસાળ હતા નાના. હવે અહીંયા કામ પતી ગયું છે. મારા ભોલુભાઈ અમારો છોકરો બન્યો હતો કા, અમારે હિરલ બાબુનો છોકરો કેવો થઈ ગયો કામ.
લાલ ટેટા જેવો થઈ ગયો જો, લાલ લાલ ટમેટું.
તો કાંઈ વાંધો નહીં ફેમિલી, બિના રહો વિડીયોમાં જઈ. તો ફેમિલી આપણે શ્રીમતમાં ગયેલા હતા. શ્રીમતમાં જઈને હવે આવ્યા છે અને તમે શ્રીમતમાં અમારે એક ભોલુભાઈને અમારા અશોકભાઈએ છોકરો કરેલો હતો, એટલે કે હિરલ બાપુએ એ ગયેલા હતા સવારમાં વહેલા શ્રીમત કરીને આવ્યા છે. અને સોનલ આવી ગઈ છે ખેતરમાં. આવે ખેતરમાં શું કામ આવી તો ખબર નથી, પણ આવી છે.
એ ખેતરમાં અત્યારે આંટો મારવા ન આવી.
આ છે તલ, તલ છે,
અત્યારમાં તો હું આવીશ હો ભેંસ વાટું ખડ વાટું ખડ જોઈ શકો છો.
એવું છે. ભેંસિયાળું ખડ વાળું આવી છે.
આ બાજુ છે તલ, લીલો લીલો નજારો જોઈ શકો છો કેમ છે.
હમ સરસ.
મારી કરતા મસ્તી ના
તો ફેમિલી એવું છે.
ફેમિલી. આ છે દાંતરડું, રમેશ દાંતરડું ને લાવ્યા, તમારે એકલીને વાઢવાનું છે.
તો હું તો ખડ વાઢવાનો નતો, ખબર જ હતી.
એ મને કોટલી સડાવા આવ્યા તો હું વાઢવા માંડું.
તો સોનલે હાથ કર્યો, એ કોટલી ચડાવવા આવજો. તો મેં કીધું હાલ આવું. એ ઓલું ઓલું ઘૂરખો
ઈને વાઢવાનું હું તે બહુ લાળો આવું.
એવું છે? તો સોનલ દોડવા જ મણી.
કેટલા વાગ્યા ખબર છે?
કેટલા વાગ્યા?
પાંચ વાગ્યા.
પાંચ વાગી ગયા.
વળવા ન માંડે તો અમારે રાંધવાનું હોય.
હમ.
એક જ કામ થોડું હોય. રોટલા બનાવવાના હોય, માલનું કામ હોય, છોકરાનું કામ હોય,
એટલું બધું કામ હોય?
ઘરકામ હોય.
હમ.
છતાં કામ તો કેવાય હોય જ નહીં. એવું બધું હોય. આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં ખડ વાટવા.
તો સોનલ ખડ વાઢવા માંડશે.
બાકા ચીકી બાકા ચીકી બોલાવી દઈએ તો ખડ વાટવા.
તો ફેમિલી, તો હવે વીડિયો આપણે અહીંયા પૂરો કરવાનો છે. અને વીડિયો ગમે તો એક લાયક એક લાયક કઈ એક લાયક
એક લાઈક કરતા જાઓ અને એક સબસ્ક્રાઈબર કરતા જાઓ અમારી ચેનલ.
અને એક
બધાય કોમેન્ટ કરતા નાની એમથી બહુ મોટી ન કરતા, એને કેમ કરી દે કે અમારું કામ કેવું તમને સારું લાગે કે નથી લાગતું.
એ વીડિયો ગમે તો વીડિયો ગમે તો તો બાય બાય, મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.